પછી તે ગયા.
કાકી હું નામ તારું?
સતુ
સત્તુબેન ભાભર સતુબેન.
હા સંતુબેન એમાં હોય લખે સંતુબેન એમ કે
હા.
સં- સંતુબેન.
સતુ એમ પણ સંતુબેન એમ. હમ એમ લખી મેલ્યું.
તે તને કશાકના પૈસા મળે કે?
મળે.
હા ના મળે?
વિધવાસ ના મળે.
વિધવાના?
હા.
કેટલા પૈસા મળે?
કેટલા મળે? ત્યાં બારસો રૂપિયા આલે.
મહિને આલે કે?
મહિને બારસો આલે ને બે મહિના લે આવી ત્યારે પચીસો મળે.
બે મહિને તું લેવા જાય બેંકમાં તો તને પચીસો આલે.
તે હા તે પચીસો આલે.
પચીસો આલે.
હા.
તે તને આ સાડા બારસો રૂપિયા દર મહિને મળે તેમાં તારું ઘોર ચાલી જાય કે?
ની ચાલે ભાઈમાં. પણ કઈના મળતા હોય પંદરસો એટલા તેરસો આપણ તાજું એમ.
તે તો ચાલે છે.
બસ એમ બોલતા
હે?
હા કોઈ બી કઈ વસ્તુ શું લાવવાની?
આવડવું જોઈએ. હા.
બારસો રૂપિયામાં શું આવે?
બધું લાવવાનું એમાં.
પણ શું કહેવાનું?
બારસો રૂપિયામાં કઈ નહીં આવે એમ.
નહીં આવે નહીં આવે.
અને કંઈક દવાખાને જવું હોય ત્યારે તું પૈસા ઉપડવા જાય વિધવાના.
હા ત્યારે જઈએ ને ત્યારે મજૂરી કરવા નકળી જાય.
અને છોરા બધા મજૂરી કરે કે?
શું છે આપણા ઘરમાં? કઈ મળે નહીં.
એવું.
હા હા.
હા દાણા હતી બધું વેચતું લેવાનું.
કાકી તું તારું શું નામ?
જેથી
જેટલી હે
જેટલી બેન તું બી પૈસા લેવા જાય કે? કેટલા લાવે મહિને?
બારસો.
બારસો રૂપિયા. દર મહિને લેવા જાય કે બે મહિને ભેગા લેવા જાય?
બોલ બોલવું તે.
મહિને જાય કે બે મહિને જાય?
કોઈક શોર્ટ મહિને જાય કોઈક શોર્ટ
હે
કોઈ સો મહિને જાય કોઈ સો બે મહિને ભેગા જાય.
હે.
એ પૈસા લાવીને શું કરે તું?
આ ગમે તે લાવી વેપાર લાવી ગમે તે લાવી આ દવાખાના કઈના
વેપાર.
દાણાની દાણા હજુ લાવીએ ભાઈ.
દાણાની હોય દાણા લાવી આવી શું તે હા
દાણા હાથે લાવો.
તેર દાણા અમાર જગા જમીન ઓછી તેર.
સહે રૂપિયાની મણ મકી.
હા તે
સાઠ રૂપિયાની મૂળ મખી.
મણ મકી સહે રૂપિયાની આવે.
હા.
હા એની દલાઈ એની દલાઈ સાઠ સિત્તેર
હે. દળાય.
હાઈટ
રૂપિયા દલાઈ.
હા
સો રૂપિયા દળાઈ લે કેમ?
દળાઈ. હા તેર.
હા હા કે શું કી કે
લી લે
તે આ તું સાડા બારસો રૂપિયા લાવે દર મહિને થી તારું આ- અહીં આખા મહિનામાં તને ચાલી જાય કે સાડા બારસો રૂપિયા?
હમ.
કાં તો ચાલે ચાલે નહીં
નહીં ચાલે.
નહીં ચાલે.
બોલ બોલવાનું.
તે તને કેવું જોઈએ કે આ, સાડા બારસો છે ઓછા મળે તો અસલ કે વધારે મળે તો અસલ?
વધારે મળે અસાલ હતો પંદરસો
પંદરસો?
હા
ભારી ખુશ થઈ ગઈ. દર મહિને પંદરસો મળો એમ.
હે તે તેર અસાલ એમ હે ને આમ તો આ વેપારીમાં શું આવે ભારી મોંઘું સાહેબ
હા હા તેર અને તા તાવ આવી જાત કે જે
ભારી મોંઘું.
હા હા તેર
દવાખાને મોહે માંગ્યા હાલવા પડે.
અને પંદરસો કરતા તને અસલ એમ.
તેર હું?
તેર અસલ કે જે.
તે શું છે
સારું તેર તો નહીં નકળે.
એ પંદરસો માં આખો મહિનો નીકળી જાય કે તારો?
નકળે કે નહીં
સોરા કા સોરા?
હા હા.
સ્વર કા નહીં
કામે?
ગુજરાત.
તે હમણાં આના મહિનાના પૈસા લેવા ગયેલી કે?
હજુ મહિનો ભરાયો કોઈ
અને આ તો મહિનો થાય
અને ગયા મહિનાના?
લાવ્યો
એ લાવજો
લાવ્યો.
લાવજો.
તો દી લઈ આવલી અને આના મહિનાના બાકી.
લઈ આવજો
હા અને મહિનાના બાકી છે હજુ.
આના મહિના બાકી
અઠવાડિયામાં પૈસા મળી જાય આના પૈસા અઠવાડિયામાં પડી જાય.
હા હો હા મહિનો બાકી છે આ તો.
પંદર તારીખ કોઈ દન વીસ તારીખ કોઈ
હા હા.
હા હા એમ લઈ
એમ
ઠેકાણું નહીં એનું.
જવાય.
સાહેબ ખરી વાત
હે ને?
આ કંટ્રોલનું આલે ને એની પહેલી સમજી આવે ગયો કંટ્રોલનું કંટ્રોલનું હાનું બે બે મહિનાનું આલ્યું હમ.
હે? હા. બે બે મહિનાનું.
હા બે બે મહિનાનું એમ કરીને આલ્યું.
ઠેકે લેવા જાય કે ઠેકે આના દાણા લેવા જાવ કે તમે ઠેકે?
જઈએ જઈએ.
ઓછું હાલે વધારે હાલે?
કોઈક સોપડી ઓછું
ઓછું આલે કી કઈ આલે ઓછું
ઓછું હાલે?
હા ઓછું હજી આલે ને.
આલે.
હે?
કોણ આપણ હા કોણ આપણ હા લે ટીકા થાય છે આપણી આ તું આલે તું લે ને એમ કે છે.
ને આલે પૂરતું. બસ. બાજે કી આલે ને?
તે ઠેકો કા હરકો?
ટેકો વાય.
હા તે અમે જઈએ.
તે પોતે લેવા જાય કીધું? તે સોપડી કઈ નહીં તારી?
અમારી લાલ મારસરની એકની ને એકની લીલા પતાની.
લીલા પત્તાની એક લાલ.
હે.
લાલ તે રા- પેલે રાહતની ચોપડીમાં પાંત્રીસ કિલો હાલે.
નહીં આલે.
હે?
પાંત્રીસ કિલો કોણ
નહીં આલે
આ
આલે ભાઈ?
હેતરો નહીં આલે સાહેબ.
મારા સોરો એક હા, એમ કામ કરે હો પણ આ પગ પણ હાને પાતળો થઈ ગયો છે.
નહીં નહીં પણ તું રાતી ચોપડીની તું વાત કરે તું ઠેકે તું લેવા જાય કી?
ને તેના હા તેના સોરાની સોપડી હેવી છે એમ તને કહું.
એમ રા- રાતી.
એમ તમુન હે. એટલે એક બે
દેખ એક ચોપડીમાં પાંચ મણકો હોય તો પછી કિલો હાલે. ચાર મણકો હોય તો વીસ કિલો હાલે.
અહીંયા અહીંયા છે ને કેટલા માં દીકરા
નહીં આલે.
એવડે કો આલે?
સો ચાર ચાર સો નો સો માં દીકરા.
અને રાતી ચોપડીમાં કેવું બે મણકું હોય તો પાંત્રીસ કિલો ને દસ મણકું હોય તો પાંત્રીસ કિલો.
હા હા હોય. હા ભાળો.
હે.
રાતી સોપડી હમારી પણ નહીં આલે ભાઈ.
હા એવું હજી રાતી.
હમણે ના પંદર કિલો ગમ આલ્યા બે મહિનાના તો. પંદર કિલો ગમ આલ્યા ને
અને તું કાકી લેવા જાય કે તું દાણા?
લેવા જાઓ.
વીસ કિલો સોકા આલ્યા.
તે તને કેટલું હાલે? તારી ચોકાઈની ચોપડી?
એ રાતી.
રાતી? રાતી ચોપડી? રાતી ચોપડી તું કેટલું લાવે?
કેટલા પોરિયા જાય એ તારે તારે બાર.
કેતરા કેતરી કિલો આલ્યું?
પાંત્રીસ એ કેટલું કિલો આલ્યું આના
બોલ ને.
આ પોરિયા જાય હું તો જા
મહિનાને?
વીસ કિલો આલ્યા ગમ.
કર આલ્યા.
અને માં માણું કેતરા તમારે?
સોકા.
એ એક મને કોઈ તો પાંત્રીસ કિલો આલે દસ મણ કોઈ તો પાંત્રીસ કિલો.
હેવડે.
રા-
હે?
તે
હા રાતી ચોપડીમાં.
હે બા?
બરાબર છે. પણ અહીંયા તો
હા.
નહીં
મનકું ભાવે
તો હેતુ
આલે રે ભાઈ નહીં
એ આમાં
હેતુ આયા.
આલે.
આપણે કઈ કહીએ ને આમાં મનકું
માણે કોણ હાલે છે
નહીં આલે
કેટલા
નહીં આલે
હા.
છે?
માણે નહીં આલે.
નહીં આલે.
તે હમ કહીએ.
પંદર કિલો આલે ભાગીએ.
આને
સેને ખુરશી લેતા આવો.
પંદર કિલો આલે ને પંદર કિલો
બંધ કરી દેવાનું.
આને ભાયા
સોકા હે મારે.
બંધ કરી દે.
આલે.